ડભોઇના ઐતિહાસિક હીરા ભાગોળ ખાતે પાંચ દિવસથી ગટર ઉભરાતા લોકોમાં રોષ, સ્વચ્છતા અભિયાનના દાવાઓ પોકળ. ડભોઈ શહેરનું ગૌરવ ગણાતા અને દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષતા ઐતિહાસિક હીરા ભાગોળ વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ગટરનું ગંદુ પાણી સતત ઉભરાઈ રહ્યું છે, જેના કારણે નગરજનો અને પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં મા ગઢ ભવાની માતાનું સુપ્રસિદ્ધ મંદિર, કબ્રસ્તાન અને દરગાહ જેવા ધાર્મિક સ્થળો આવેલા હોવા છતાં ડભોઈ નગરપાલિકા દ્વારા આ ગંભીર સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યો નથી, જેનાથી સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. હીરા ભાગોળ ડભોઈની ઓળખ છે, જ્યાં નિયમિતપણે ડભોઈ તાલુકા અને બહારથી પ્રવાસીઓ મુલાકાત લે છે. જો કે ગટરના ગંદા પાણીના કારણે સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાયેલી છે. ગઢ ભવાની માતાના મંદિરે દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ તેમજ કબ્રસ્તાન અને દરગાહ ખાતે જતા લોકોને પણ આ ગંદા અને જોખમી પાણીમાંથી ચાલીને જવું પડે છે. પ્રવાસીઓ જ્યારે ઐતિહાસિક ભાગોળની મુલાકાત લે છે ત્યારે તેમને સૌંદર્યના બદલે ગંદકી અને રોગચાળાનું આમંત્રણ આપતા પાણીના ખાબોચિયા જોવા મળે છે, જે શહેરની છબી ખરાબ કરી રહ્યું છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના પખવાડિયાની ઉજવણીના મોટા મોટા દાવા કરવામાં આવે છે, ત્યારે ડભોઈ નગરપાલિકાની આ બેદરકારી સ્વચ્છતાના દાવાઓની પોકળતા છતી કરે છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી છે, છતાં કોઈ કર્મચારી ફરજ પર આવ્યો જ નથી. શું સ્વચ્છતા અભિયાન માત્ર ફોટા પડાવવા માટે જ છે? જ્યારે આટલા ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોને ગંદા પાણીમાં ડૂબાડવામાં આવે ત્યારે પ્રશાસનની નિષ્ઠા પર પ્રશ્નો થાય છે. પાંચ દિવસથી ઉભરાતી ગટરના કારણે આસપાસના વિસ્તારોમાં ડેન્ગ્યુ, મલેરિયા અને અન્ય જળજન્ય રોગો ફેલાવાનો ગંભીર ખતરો ઊભો થયો છે. ચોમાસા પછીની આ સ્થિતિમાં વહીવટીતંત્રની ઉદાસીનતા નગરજનોના સ્વાસ્થ્ય માટે ખતરો બની રહી છે. ડભોઈના નગરજનો સ્પષ્ટ સવાલ કરી રહ્યા છે કે નગરપાલિકા ક્યારે આ નિષ્ક્રિયતા છોડીને તાત્કાલિક ધોરણે સફાઈ કામગીરી શરૂ કરશે અને ઐતિહાસિક હીરા ભાગોળને ગટરના ગંદા પાણીની મુશ્કેલીમાંથી છુટકારો અપાવશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.